ચલો બધા તાળી પાડો. સરસ. ચલો દરેકની અંદર જો આજે આપણે અલગ અલગ આકાર વિશે શીખવાનું છે. મેં અહીંયા ત્રણ પ્રકારના આકાર ગોઠવ્યા છે. આ કયો આકાર છે? ગોળ. કયો કલર કયો છે? પીળો. હું બોલું એ સાંભળો પેલા બધા. જો આ આકાર કયો છે? ત્રિકોણ. કલર કયો છે? લીલો. જો દેવાંશ, આ આકાર કયો છે? ચોરસ. કયો કલર કયો છે? બરોબર. હવે દરેકનું ધ્યાન અહીંયા, દરેકની અંદર. ચલો ચલો કાના અહીંયા, હેતાંશ, મને આમાંથી ગોળ જેટલા આકાર છે બધા ભેગા કરી દો. અહીંયા આવી જાય, મારી આમ ફરી જાય એટલે તું દેખાય બેટા. આમ ફરી જાય, અહીંયા આવી જાય. ચલો આમ ફરી જા. જેટલા ગોળ છે બધા મને આપ. જો કાનો ગોતે છે, ગોળ આકાર જેટલા છે એ બધા ગોતીને મને આપશે, એટલે એને ખબર પડે કે આને ગોળ કહેવાય. બરોબર? આ પછી મિતનો વારો. હજુ છે ક્યાંય? જોતો ગોળ છે હજુ ક્યાંય? હા સરસ. ચલો જતા રહો. ચલો કાના માટે તાળી પાડો. સરસ. જો કાનાને ખબર પડી જાય કે આને ગોળ આકાર કહેવાય. કયો આકાર કહેવાય? ગોળ. ચલો હવે આવશે વંશ. ઊભું થઈ જા બેટા. હવે આમાંથી મને ત્રિકોણ આકાર ગોતી નાખ. જેટલા ત્રિકોણ છે બધા ભેગા કરી દે અને પછી મને આપ. અમુક આકાર નાના છે, અમુક મોટા છે, છે ને? જો ત્રિકોણ અમુક નાના છે, અમુક મોટા છે. બધાને યાદ રહેવું જોઈએ આ આકારને ત્રિકોણ આકાર કહેવાય એવું. બરોબર? સરસ. જો વંશે બધા ત્રિકોણ ભેગા કરી દીધા. જતો રે બેટા. ચલો એના માટે તાળી પાડ દો. હા, હવે હવે વધ્યો ચોરસ આકાર. ચોરસ આકાર લેવા દેવાંશ આવી જા. ચલો બધા ચોરસ મને આપી દો. હા, ચોરસ કેટલા છે ગણો. હા, લાવો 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 લાવો, મને આપો. બધા ભેગા કરી દો. હા હા, સરસ. જતા રહો. ચલો જો દેવાંશે મને બધા ચોરસ આકાર આપી દીધા, બરાબર? હવે હું જેને અહીંયા બોલાવું એ આવે અને હું કહું ને એમ કરે. ચલો સ્વાતિ અહીંયા આવો.
આમાંથી ત્રિકોણ કયું? હા, તો અહીંયા મૂકી દો. ચલો, બસ, સરસ. ચલો, સ્વાતિને ખબર પડી ગઈ ત્રિકોણ કયું, બરોબર? જયવીર, અહીંયા આવો. આ આકાર પડે છે, એમાંથી ગોળ આકાર કયો બેટા? હા, ચલો અહીંયા મૂકી દો. અહીંયા, અહીંયા. હા, સરસ. ચલો વંશ, અહીંયા આવો. ઊભો થઈ જા, થઈ જા ઊભો. હા, આમાંથી ચોરસ કયો વંશ? ચોરસ કયું છે? ચોરસ લઈ લો, લઈ લો. હા, અહીંયા મૂકી દો. સરસ. જો વંશને ખબર પડી ગઈ કે આને ચોરસ કહેવાય. બેસી જાઓ. ચલો નતાશા, આવી જાઓ. ત્રિકોણ લઈ લો અને મૂકી દો. સરસ, વેરી ગુડ. ચલો રુદ્રાંશ, ગોળ આકાર કયો છે? લઈ લો અને મૂકી દો, મૂકી દો. હા, સરસ. ચલો જતા રહો જગ્યા પર. હાલો કાવ્ય, આવી જાઓ. ચોરસ આકાર કયો છે આ ત્રણમાંથી? ચોરસ બેટા. હા, સરસ, જતા રહો. ચલો ટિંકલ, આવી જાઓ.
મારી
ત્રિકોણ, બરોબર, લઈ લો. ચલો મૂકી દો. હા, ચલો આરોહી, આવી જાઓ. ગોળ કયો છે? ગોળ. હા, લઈ લો, મૂકી દો. સરસ. ચલો, બધાને ખબર પડી ગઈ ને ગોળ કયું, ચોરસ કયું, હે ને? ચલો પાડ દો તાળી. કર દો બંધ.